વાગી ચૂક્યું છે. પ્રધાનમંત્રી મોદી, વિકાસ પુરુષ, ગુજરાતના પનોતા પુત્ર ગુજરાત આવી ચૂક્યા. આજથી તેમનો જે ગુજરાત પ્રવાસ છે તે શરૂ થઈ ચૂક્યો છે. જો કે આજે થોડો કાર્યક્રમમાં તેમનો ફેરફાર પણ થયો. તેમણે વડસર જવાનું હતું, જો કે હવે તેમાં થોડો બદલાવ આવી રહ્યો છે. જો કે પ્રધાનમંત્રી મોદી જ્યારે અમદાવાદ એરપોર્ટ પર આવ્યા ત્યારે તેમનું ભવ્ય સ્વાગત થયું. તેમને આવકારવા માટે, સ્વાગત કરવા માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પહોંચ્યા હતા. ભાજપના પ્રદેશ અધ્યક્ષ અને કેન્દ્રીય મંત્રી CR Patil પણ પહોંચ્યા હતા. ત્યાંની આ તસવીરો છે જ્યારે તેમની મુલાકાત થઈ હતી. રાજ્યપાલ આચાર્ય દેવવ્રત પણ તેમને આવકારવા માટે પહોંચ્યા હતા અને હવે પ્રધાનમંત્રી મોદી એરપોર્ટથી સીધા ગાંધીનગર રાજભવન ખાતે પહોંચ્યા છે તેવી વિગતો મળી છે અને આજે ત્યાં રાત્રિ રોકાણ કરશે. આજથી તેમનો આ જે 3 દિવસીય કાર્યક્રમ છે તે શરૂ થઈ ચૂક્યો છે. જો કે ગુજરાત પ્રવાસ દરમિયાન હવે બેઠકોનો દોર પણ શરૂ રહેવાનો છે. અલગ અલગ બેઠકો પણ મળવાની છે, કારણ કે સોમનાથ ટ્રસ્ટની પણ એક મહત્વની બેઠક મળશે. બીજી બાજુ આજે વડસરનો જે કાર્યક્રમ છે તેમાં થોડો ફેરફાર આવ્યો છે. શું વડસર પ્રધાનમંત્રી જશે કે કેમ તેના પર નજર છે. જો કે અમારી સાથે સંવાદદાતા નિકુંજ જાની વધુ અપડેટ સાથે જોડાઈ ગયા છે. નિકુંજ, આજે થોડો ફેરફાર આવ્યો પ્રધાનમંત્રી મોદીના કાર્યક્રમમાં. વડસર પહેલા જવાના હતા, હવે સીધા જ રાજભવન ગયા છે. જો કે આ રાજભવન પહોંચ્યા બાદ પણ થોડી મહત્વની બેઠકો મળશે. હાલ પ્રધાનમંત્રી મોદીનો કાર્યક્રમ કેવો ગોઠવાયો છે?
પ્રધાનમંત્રી રાજભવન ખાતે એક મહત્વની બેઠક થોડા સમયમાં જ શરૂ થવા જઈ રહી છે. સોમનાથ ટ્રસ્ટની બેઠક પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં શરૂ થશે. ખાસ સોમનાથ ટ્રસ્ટના અધ્યક્ષ જે છે તે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી છે અને આ બેઠકની અંદર સોમનાથના વિકાસ અને ખાસ કરી જે કોરિડોર નિર્માણની બાબત સામે આવી રહી છે તેને લઈને મહત્વની ચર્ચા થશે. રાજભવન ખાતે જ રાત્રિ રોકાણ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું છે. આવતીકાલે ત્રણ જેટલા અલગ અલગ કાર્યક્રમોની અંદર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી હાજરી આપશે. સૌથી પહેલા તેઓ ગાંધીનગરના વાવોલ ખાતે પીએમ સૂર્યગ્રહ મફત વીજળી યોજનાના જે લાભાર્થીઓ છે તેમના લાભાર્થીઓ સાથે તેઓ વાર્તાલાપ કરવાના છે. અલબત્ત તેમના ઘરે પણ તેઓ જવાના છે. તેમનો મહત્વનો આ ડ્રીમ પ્રોજેક્ટ છે કે સોલાર ઉર્જાના આધારે લોકો પોતાના ઘરની અંદર વીજળી વાપરતા થાય અને આ પ્રકારના જે લાભાર્થીઓ છે તેમની સાથે તેઓ વાર્તાલાપ પણ કરશે અને તેમની સ્થળ મુલાકાત પણ લેશે. ત્યારબાદ તેઓ મહાત્મા મંદિર ખાતે પહોંચશે. રિન્યુએબલ એનર્જી કોન્ફરન્સ અને એક્ઝિબિશન જે છે તેનો શરૂઆત પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના હસ્તે થવાની છે. 3 દિવસીય આ કોન્ફરન્સ છે જેમાં પ્રધાનમંત્રી આ ઉપરાંત અલગ અલગ દેશોના વડાઓ પણ હાજર રહેવાના છે. મેટ્રો રેલ ફેઝ 2 કે જે રાજ્યના આર્થિક પાટનગર એવા અમદાવાદને રાજ્યના પાટનગર એવા ગાંધીનગર સાથે જોડે છે. આ ફેઝ 2 નું લોકાર્પણ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી કરવાના છે. તેઓ સેક્ટર 1 થી ગિફ્ટ સિટી સુધી ફેઝ 2 ના મેટ્રોની અંદર મુસાફરી છે અને તેની શરૂઆત પણ કરાવશે. ત્યારબાદ જીએમડીસી ગ્રાઉન્ડ અમદાવાદ ખાતે અલગ અલગ કાર્યક્રમો છે, લોકાર્પણ અને ખાતમુહૂર્તના કાર્યક્રમો, જેમાં પ્રધાનમંત્રી હાજરી આપવાના છે અને ત્યારબાદ તેઓ રાજભવન પહોંચશે. આ સાંજનો સમય મુફદ્દલ મહત્વનો છે કે પ્રધાનમંત્રી રાજભવન પહોંચશે અને રાત્રિ રોકાણ પણ તેમનું રાજભવન ખાતે છે. તો 3 વાગ્યાનો તેમનો કાર્યક્રમ પૂર્ણ થયા બાદ આ રાત્રિ રોકાણ અને સાંજનો તેમનો જે આરક્ષિત સમય માનવામાં આવી રહ્યો છે તેમાં મહત્વની બેઠકો, ખાસ કરી ગુજરાતની રાજકીય વર્તમાન પરિસ્થિતિ સંદર્ભે પણ બેઠકો થાય, અમુક ભાજપના આગેવાનો સાથે પણ બેઠક કરે તેવી પણ શક્યતા જોવાઈ રહી છે. આ ઉપરાંત અલગ અલગ પીએમ મોદીના ડ્રીમ પ્રોજેક્ટ ગુજરાતની અંદર ચાલી રહ્યા છે, જેમાં સાબરમતી રીડેવલપમેન્ટની વાત હોય, બુલેટ ટ્રેન પ્રોજેક્ટની વાત હોય, તો તેની પણ સમીક્ષા બેઠક પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી કરી શકે છે. પરંતુ આ બેઠકો ઓન શેડ્યુલ નથી. તેઓ ઓચિંતી કોઈ બેઠક બોલાવે અથવા તો રાજકીય આગેવાનો સાથે મીટિંગ કરે, બેઠક કરે તેવી પણ એક શક્યતાઓ જોવાઈ રહી છે.
બિલકુલ નિકુંજ, તો આ તમામ જે અપડેટ્સ છે લગાતાર અમે આપની પાસેથી આગળ પણ લેતા રહીશું. અત્યારે આ માહિતી આપવા બદલ આપનો આભાર. તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી કે જેમનું શેડ્યુલ છે વિકાસ ખૂબ જ વ્યસ્ત રહેવાનું છે.
હમ
અત્યારે ભલે કોઈ જાહેર કાર્યક્રમ નથી, પણ જેવી રીતે નિકુંજ જણાવી રહ્યા હતા કે રાજભવનમાં જે બેઠકો થવાની છે, ખાસ કરીને સોમનાથ ટ્રસ્ટની જે બેઠક છે એના પછીની જે બેઠકો મળવાની છે એ અત્યારે શેડ્યુલ્ડ બેઠકો નથી, પણ જ્યારે પણ વડાપ્રધાન ગુજરાત આવે ત્યારે સંગઠનના નેતાઓ સાથે ચર્ચા કરતા હોય છે.
હમ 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 જી.
આગામી જે એમને માર્ગદર્શન, જે કહેવાય છે કે વડાપ્રધાન મોદીની પાઠશાળા, એમને જે માર્ગદર્શન આપવાનું હોય છે, સંગઠન સ્તરે જે માર્ગદર્શન આપવાનું હોય છે અને બીજા જે કેટલાક પ્રોજેક્ટ્સ છે એના એ ક્યાં પહોંચ્યા, એની કેટલી વૃદ્ધિ છે.
હમ હમ બિલકુલ, અને ગુજરાતને ત્રણ મહત્વની ભેટ મળવાની છે. એક તો જે રોજે રોજ હજારો લાખો લોકો મેટ્રો ટ્રેનનો ઉપયોગ કરે છે, જે હવે આજે છે પ્રોજેક્ટ તે વધારે વિસ્તારિત થઈ રહ્યું છે. ગિફ્ટ સુધી હવે મેટ્રો ટ્રેન દોડવાની છે. આવતીકાલે તેની શરૂઆત થવા જવાની છે. ને સૌથી મહત્વની બાબત, ભારત હંમેશાથી રિન્યુએબલ એનર્જી પર એક ભાર મૂકતું આવ્યું છે, તેને લઈ એક મહત્વની કોન્ફરન્સ મળવા જઈ રહી છે, કારણ કે નેટ ઝીરો જે આપણો ટાર્ગેટ છે 2070નો, તેને પણ અચીવ કરવો જરૂરી છે, કારણ કે આપણે અત્યારે જે પેટ્રોલ ડીઝલનો ઉપયોગ કરીએ છીએ, જે એના પર ઘણા વર્ષોથી ચર્ચા થઈ રહી છે કે આખરે તેનું અલ્ટરનેટિવ શું, આપણે ઈ બાઇક, ગ્રીન હાઇડ્રોજન, આ બધી બાબતો પર આપણે શું વળી શકીએ, તે માટે એક મહત્વની કોન્ફરન્સની શરૂઆત થવા જઈ રહી છે, જેમાં અનેક દેશોના જે પ્રતિનિધિઓ છે તે જોડાશે. B2B conference પણ થવાની છે અને જેમાં અનેક મહત્વના કરાર પણ થઈ શકે છે. અને સૌર ઉર્જા કે જે એક પેરેલલ એક આપણે સ્ત્રોત ઊભો કરી શકીએ, વીજળીનું જે ઉત્પાદન થાય છે સૌર ઉર્જાનું અલગ અલગ સ્ત્રોતથી, તે વિષયની પણ મહત્વની વિગતો આ કોન્ફરન્સથી આપણને મળશે.